બોલીવુડ વાળાને ફિલ્મ રિલીઝ કરવી હોય તો પેલા પૂછવું પડે કે ભાઈ વિક્રમ ઠાકોરની પિક્ચર તો નહીં આવતી?
બજારમાં ચાલુ હોય ને તો ઠાકોરો સિવાય ભાઈ ઉદ્ધાર જ નહીં.
બધા તમે આયા છો એ મહેમાનો, આગેવાનો અને જેટલા કલાકારો છે એટલા બધા તાળીઓથી જોરદાર વધાવજો.
ભલે ભલે.
વિક્રમ ઠાકોર વાઘ હતો, વાઘ છે અને વાઘ રહેવાનો. સાહેબ સાચું કહેજો, 3 દિવસથી સોશિયલ મીડિયા વિક્રમ ઠાકોર છે, બીજું કોઈ દેખાય છે?
એ હાચું,
દેખાય કોઈ? બોલીવુડ વાળાને ફિલ્મ રિલીઝ કરવી હોય તો પેલા પૂછવું પડે કે ભાઈ વિક્રમ ઠાકોરની પિક્ચર તો નહીં આવતી? ખોટી વાત?
એ હાચું, હાચું હો, હાચું, એ હાચું,
હા
અહીંયા અમારા બેચરજી ઠાકોર આવ્યા છે, એમને પણ વિનંતી સ્ટેજ ઉપર આવે.
હાચું, હાચું.
હા, આવો આવો. અને આપણને બહુ તોડ્યા છે, બહુ અલગ કર્યા છે. એકતા કરવાની ખૂબ જરૂર છે. અત્યારે આપણે નહીં કરીએ તો ચાર સમય બહુ વીતી ગયો છે. હજી જાગો. અને જમાનો એટલો બદલાણો છે કે આપણે જાગવાની ખૂબ જરૂર છે. આપણે મોરે મોરે બહુ ચાલે, પણ આપણે મોરે મોરે મેલવાનો નથી. આપણે એકતા કરવાની છે. કલાકારો બહુ જ છે. અને પેલા તો એકવાર રોમાપીરની જય બોલે છે. બોલો રોમાપીરની.
બેન ના બોલ.
હેલો.
હલો. અને આજે સુપરસ્ટાર ભાઈ, પહેલા અમારા ગામના ફતેપુરા ગામના, અમારું ગામનું રતન કહેવાય, અમારા વડીલ કહેવાય ભાઈ, અમે બહુ નાના છીએ. બહુ ગર્વની વાત કહેવાય કે ભાઈ સુપરસ્ટાર એ અમારા ફતેપુરા ગામના છે અને બહુ અમને ગર્વ છે કે ભાઈ ખાલી અમારા ફતેપુરા ગામના નહીં પણ આખા ગુજરાતના સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોર, જેમનું સન્માન નથી કર્યું. અને એમને ભાઈ અમે બધા નાના નાના કલાકાર છીએ અને એમને અમારા બધા માટે અવાજ ઉઠાવ્યો છે. Thank you so much. અને બધા અહીંયા છે તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. ભાઈ જોડાઈને રહેજો આપણો ઠાકોર સમાજ.
હા,
હા, જેમ હાવેણી હોય ભાઈ, એકદમ દેશી ભાષામાં બોલીશ, આપણને નહીં આવડે, આમ છે ને તેમ છે એવું નહીં આવડે. હાવેણી હોય એ કચરો વાળે ત્યાં સુધી તો એ પોતે એક હાવેણી પણ ભાઈ જ્યારે એ તૂટી જાય ત્યારે પોતે કચરો થઈ જાય. એટલા માટે ખાસ આપણું ઠાકોર સમાજ એક થઈને રહેજો, બીજા ફાયદો ના ઉઠાવે, એક થઈને રહેજો. અને જેમનું પણ સન્માન કર્યું એમને તો હું નથી ઓળખતી ભાઈ. હા, જેમને આપણા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરને અનદેખા કર્યા છે તો એમને હું નથી ઓળખતી. હા ભાઈ, વિક્રમ ઠાકોર આ વિધાનસભા છે ને એ અમારા ઘરનું આંગણું કહેવાય, બહુ દૂર નથી, ફતેપુરા ગામથી બહુ દૂર નથી, આ ઘરનું આંગણું કહેવાય. અને વિક્રમભાઈ ઠાકોરને અનદેખા કરે છે એટલા માટે આજે સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરે જ્યાં વિક્રમભાઈ ઠાકોર ઉભા થાય ને ત્યાં લાઈન થઈ જાય, અને જ્યાં વિક્રમભાઈ ઠાકોર ઉભા થઈ જાય ત્યાં સભા પૂરી થઈ જાય. આ છે સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરનો પાવર અને અમારા ફતેપુરાનો પાવર, અમારા વિક્રમભાઈ ઠાકોરનો. Thank you so much. બધા જોડાઈને રહેજો, બધા સમાજ.
ખૂબ ખૂબ આભાર બેન. ત્યાર પછી સલોની બેનના હું કહીશ કે
હેલો ભાઈ, પહેલાં તો બધાને જય માતાજી. કેમ કે આટલી મોટી સંખ્યામાં અહીંયા લોકો ખાસ એટલા માટે નહીં કે આપણે જે કાર્યક્રમનું આયોજન કર્યું છે, જે ખાસ જે વિક્રમભાઈ ઠાકોર અમારા મોટાભાઈ, એમને જે નારાજગી વ્યક્ત કરી છે એની સાથે હું પણ સહેમત છું. અને વધારે તો કહેવું નથી, કેમ કે જે લડત આપણા ઠાકોર સમાજના કલાકારોએ અને બીજા જ્ઞાતિના આપણા ઘણા બધા કલાકારો છે, બધા કલાકારો છે, એ લડત આપણે અહીંયા જે ઉપાડી છે, લડત માટે તો ખાસ પહેલું તો હું એક જ મહત્વ આપીશ કે શિક્ષણ આપણા ઠાકોર સમાજમાં બહુ જરૂરી છે, તો જ આપણે આ લડત આગળ લડી શકીશું, બાકી તો નહીં જ. હું માનું છું મારા મંતવ્ય સુધી ત્યાં સુધી હું કહું છું કે શિક્ષણ આપણા સમાજમાં, દરેક સમાજમાં, જે પછાત સમાજ હોય દરેક સમાજમાં શિક્ષણ બહુ જરૂરી છે. હું જ્યારે આ વસ્તુ થઈ એના બીજા દિવસ અમે વિક્રમભાઈ ઠાકોરના ઘરે બધા બેઠા હતા, મારા બેચરભાઈ ઠાકોર હતા, અમારા પલોડિયાના સરપંચ ને બધા હતા, ત્યારે એક વ્યક્તિએ મને આ વાત કહી હતી કે બેન, તમારા સમાજમાં જો બહુ ઓછું હોય ને તો એ શિક્ષણ છે. એટલે ખાસ હું તો એટલું જ કહીશ કે આપણા ઠાકોર સમાજમાં શિક્ષણનો અભાવ બહુ જ હોય છે, એટલે શિક્ષણને મહત્વ આપજો તો જ આપણે આવી લડતો આગળ જઈને લડી શકીશું. બસ, બાકી બીજું કશું જ નથી કહેવું, કેમ કે હું મારા ભાઈની સાથે છું, વિક્રમભાઈની સાથે છું. એ જે કહેશે, આપણા સમાજના જેટલા બી કલાકારો અહીંયા બીજા સમાજના કલાકારો છે, જે કહેશે, જે નિર્ણય લેશે એની સાથે અમે બધા સહેમત છીએ. જય માતાજી, જય મા ચામુંડા.
ખૂબ ખૂબ આભાર સલોની બેન. ત્યારબાદ શીતલબેનને કહીશ, શીતલબેનને માઇક આપો અને એક એક મિનિટ માટે જે પણ સમાજ જે તમને તમારી જે રજૂઆત કરવી કરી શકે. સુરેશભાઈ, ચેહરાજી, અમારા જીગરજી.
હેલો, હેલો, અહીંયા ઉપસ્થિત દરેકે દરેક ભાઈઓ તથા બહેનોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને મારે પણ કાજલબેન જેવું જ છે, જો હું કંઈક બોલીશ, કારણ કે બોલવાનું મારું કામ નથી જરાય. હું પ્રોગ્રામમાં પણ કોઈ દિવસ બોલતી નથી, ખાલી ખોટું કોઈ આડાવડું થઈ જાય તો બહુ લોચા થઈ જાય. મીડિયાવાળા પણ અહીંયા ઉપસ્થિત છે, પણ વિક્રમભાઈ પ્લીઝ ઊભા થાય, કારણ કે હું વિક્રમભાઈની સાથે છું. વિક્રમભાઈએ જે સમાજ માટે, જે કલાકારો માટે એમને અવાજ ઉઠાવ્યો છે, એમાં હું એમની સાથે છું. અને વિક્રમભાઈને હું કહેવા માંગુ છું કે આમે બજારમાં ચાલવું હોય ને તો ઠાકોરો સિવાય ભાઈ ઉદ્ધાર જ નહીં. એટલે ખાલી ખોટો અમારા ઠાકોર સમાજને કે ઠાકોર સમાજના કોઈ કલાકારોને ઇગ્નોર કરો નહીં. કોઈ પણ ફંક્શન હોય, મારા જ્યાં જ્યાં પણ પ્રોગ્રામ હોય અને વિક્રમભાઈનો પગ પડે ને ત્યાં આજુબાજુવાળાને ખબર પડે કે ભાઈ ના કોઈ આવ્યું છે. અને કોઈ કલાકાર હોય, કીધું ને કે બજારમાં ચાલુ હોય તો ઠાકોર સમાજ વગર ઉદ્ધાર નથી, માટે અમારા ઠાકોરોને ઇગ્નોર કરવાનું રહેવા દો. શું કહેવું? અને આ કઈ હસી મજાકમાં લેવાની વાત નથી. અમે કલાકારો જ્યાં પણ સમાજને અમારી જરૂર પડી છે ત્યાં ત્યાં અમે કલાકારો સમાજના સપોર્ટમાં ઊભા રહ્યા છે. અને આજે અમને કલાકારોને સમાજની જરૂર પડી છે, માટે પ્લીઝ આખા સમાજને હું નમ્ર વિનંતી કરું કે અમારા કલાકારોના સપોર્ટમાં જરૂરથી ઊભા રહેજો. જય માતાજી.
Thank you. ત્યારબાદ કૃષ્ણાબેન પંડ્યાને કહીશ કે કૃષ્ણાબેન પંડ્યા, બધા બહેનો થોડી સ્ટેજ એવું છે એટલે પોતાની જગ્યા પરથી
હા, પોતાની જગ્યા પર જ.
હેલો.
ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજનો સૈનિક છું. સમાજને કઈ જગ્યાએ અન્યાય થાય છે, કઈ જગ્યાએ સમાજની અવગણના થાય છે, એનો સૌથી પહેલો ગુજરાતમાં અવાજ નવઘણજી ઠાકોરનો હોય. અને અન્યાય કરવા વાળું ગમે એવડું મોટું માથું હોય, એના બાપની હારાબારી ના રાખે અને નવઘણ ઠાકોર. સમગ્ર ગુજરાતમાંથી પધારેલા મારા ક્ષત્રિય સમાજના તમામ કલાકારો તેમજ સર્વ સમાજના જે કલાકારો સ્ટેજ ઉપર પધાર્યા છે, સૌને મારા નવઘણજી ઠાકોરના પ્રણામ અને વંદન. વિક્રમભાઈની અપીલને માન આપીને સમગ્ર ગુજરાતમાંથી પધારેલા મારા યુવાનો, વડીલો, ભાઈઓ, બહેનો અને નાના બાળકો, સૌને નવઘણજી ઠાકોરના ઝાઝા રામ રામ.
આજનું આપણું સંમેલન કોઈ રાજકીય સંમેલન નથી. આ સંમેલન ક્ષત્રિય ઠાકોર સમાજ અને વિકાસથી વંચિત રહી ગયેલા અન્ય સમાજના કલાકારોના હક અને અધિકારની અવાજ રજૂ કરવાનું.
ભાઈ ભાઈ
આપણે ભારત દેશમાં તમે જોતા હશો કે સરકાર ગમે એની હોય, સરકાર કોંગ્રેસની હોય, સરકાર ભાજપની હોય, સરકાર આમ આદમી પાર્ટીની હોય, પણ દેશનું રક્ષણ તો કોણ કરતું હોય છે? સૈનિક કરતા હોય છે ને.
એ હાચો.
એટલે હું આ સમગ્ર ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજનો સૈનિક છું.
ભાઈ ભાઈ
સમાજને કઈ જગ્યાએ અન્યાય થાય છે, કઈ જગ્યાએ સમાજની અવગણના થાય છે, એનો સૌથી પહેલો ગુજરાતમાં અવાજ નવઘણજી ઠાકોરનો હોય.
ભાઈ ભાઈ હાચો.
અને અન્યાય કરવા વાળું ગમે એવડું મોટું માથું હોય, એના બાપની હારાબારી ના રાખે અને વગર ઠાકોર. સૌથી પહેલા ટીવીની અંદર સમાચાર જોયા તો ગુજરાત સરકારના અમુક મિનિસ્ટરો લડી લડી લડીને પજે પડતા કલાકારોને. મેં ટીવી સામે અડધો કલાક જોઈ રહ્યો કે મારા વાળો કોઈ દેખાય, મારા વાળો કોઈ દેખાય, કોઈ દેખાય. મારો ક્ષત્રિય ના દેખાણો, મારો ગુજરાતનો કોળી સમાજ ના દેખાણો, મારો ગુજરાતનો ભરવાડ સમાજ ના દેખાણો, મારા ગુજરાતનો રાવણ યોગી સમાજ ના દેખાણો, ગુજરાતનો દેવી પૂજક સમાજ ના દેખાણો. આ લોકો એમની જાતને ગુજરાતની ભૂમિ ઉપર સમજે છે શું? આજનો અન્યાય નથી વિક્રમભાઈ. કદાચ તમને યાદ હોય તો સૌથી પહેલા ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં તમે પગ મૂક્યો તાર એક વાર પીયુને મળવા આવજે, એનો પ્રીમિયર શો મારા ગામમાં થયો તો ખોડેણામાં. તારે વિક્રમભાઈ એમના કલાકારો બધા નાના નાના હતા. એટલે ગુજરાતની અંદર આ ક્ષત્રિય સમાજને કોઈ પણ અન્યાય, કોઈ પણ જગ્યાએ અન્યાય થશે તો સૌથી પહેલો અવાજ નવઘણજી ઠાકોરનો હશે. આ અવાજ કોઈની ટિકિટથી બંધ નહીં થાય, આ અવાજ કોઈની ગોળીથી બંધ નહીં થાય, અને આ અવાજ કોઈની નોટોથી બંધ નહીં થાય. આ ક્ષત્રિયોનો અવાજ છેલ્લા 15 વર્ષથી 5 થી 6 જણા નક્કી કરી દીધેલા.
અને
જ્યારે અમારા વિક્રમ કાકાએ સમાજ માટે બેડું ઉપાડ્યું છે અને મારા તરફથી એમને જ્યારે જરૂર પડે, રાત્રે ગમે ત્યારે જરૂર પડે તો હું એમના માટે હાજર છું. અને આપણો સમાજ જે કહેશે, બધા કલાકારો અહીંયા હાજર છે, બધાને ઠાકોર સમાજ ઓળખતો જ હશે મિત્રો. તો આપણી સમાજ આ તો જે ઠાકોર સમાજ કહેશે એ આપણે તૈયાર કરી જવા શકીએ છીએ. અને મિત્રો, અમારે વિક્રમ કાકા માટે જોરદાર તાળીઓ થઈ જાય, કેમ કે એમને સમાજ માટે બેડું ઉપાડ્યું છે. અને ખાલી એક સોંગ બે લીટી ગાવા તો માગું છું. હે જાગો જાગો ઠાકોરો જાગો, હે જાગો જાગો ઠાકોરો જાગો, વેળા હવે બની છે. એ હે મારા વિક્રમ કાકા જાગ્યા, સમાજને જગાડ્યા, વેળા હવે બની છે. હે જાગો જાગો ઠાકોરો જાગો, વેળા હવે બની છે.
નથી બોલવું કે જો હમણાં બોલે તો મારો વિવાદ તો પાછો હાઈ લેવલે જાય છે. મારો વિવાદ પાછો નેનો નહીં હોતો, એ તો છે હાઈ લેવલે જાય. અઠવાડિયું મને ખાવાનું ના ભાવે એવો વિવાદ થાય. પણ આજે ક્ષત્રિય સમાજના તમામે કલાકારો, મહાનુભાવો, તમામે મહેમાનો, વડીલો બધા એનો અહીંયા બહુ બધો આભાર માનું છું કે મને ઇન્વાઇટ કરી અને આ બેનર મને આ જીવન યાદ રહેશે.
ક્યા બાત, ક્યા બાત!
આ લાગેલું બેનર મને આ જીવન યાદ રહેશે એનું કારણ ક્ષત્રિય ઠાકોર સમાજ તથા સમસ્ત જ્ઞાતિના આ ને આ વાક્ય અને આ શબ્દ અમુક અમુક જગ્યાએ જ મને જોવા મળે છે, એટલા માટે. પણ તોય મારી કલા ક્ષેત્રે મને બહુ બધો પ્રેમ આપ્યો છે. હું જ્યાં જ્યાં પ્રોબ્લેમ આવ્યા કે કંઈ પણ વાતે હું અટકાઈ ત્યાં મને સપોર્ટ મળ્યો છે. અમારા હર્ષદભાઈ ઠાકોર એન્ડ અમારા આખા ક્ષત્રિય સમાજનો બહુ બધો આભાર કે મને આમંત્રિત કરી અને ખાસ વિક્રમભાઈની આ બાબતે હું એમને સમર્થન આપું છું. કોંતી કાકાનો પણ ખૂબ ખૂબ આભાર. અહીંયા જેટલા વડીલો ઊભા છે, ભાઈઓ ઊભા છે, બધાનો ખૂબ ખૂબ આભાર. અને હું જ્યારે પણ એક ગીત ગાઉં એટલે આ એનાઉન્સ કરું છું. અત્યારે તો કેમેરા બધા છે સામે અને એ છે ને એટલે ગાઉં છું કે આ ગીત ફક્ત ને ફક્ત ક્ષત્રિય સમાજ માટે બનેલું છે. આ ગીત ફક્ત ને ફક્ત ક્ષત્રિય સમાજ માટે બનેલું છે. વિક્રમજીએ ગાયેલું છે. એવું ના થાય ભાઈ, મને હું ગાવા જ આવ્યું એવું ના થાય.
એમને તકલીફ છે.
હું જેટલી વાર આ ગીત ગાઉં એટલી વાર હું માઇકમાં બોલું છું કે આ ગીત ફક્ત અને ફક્ત ક્ષત્રિય સમાજ માટે બનેલું છે, વિક્રમજીના કંઠે ગવાયેલું છે, તમારા માટે વટથી ગાઉં છું અને આજે પણ બે લાઈન ગાઈશ એટલા માટે. એ રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવૈયે. Thank you so much આપ બધાનો.
એ હાચું હાચું હાચું.